આપણે એવું કેમ ખાતરી નથી આપી શકતા કે અમે દારૂ નહીં ચલાવી લઈએ?
કારખાનાઓની અંદર
દારૂના અને ચાર પાંચ દી ચાલશે સાહેબ તમારા નાટકો, ચાર પાંચ દિવસ તમે નાટકો ચલાવશો, બધા જ દારૂના અડ્ડાઓ બંધ કરાવશો, દેશીના અડ્ડાઓ બંધ કરાવશો, શું કહેશો?
હા, બધી તમે દેશી દારૂ બંધ કરાવશો,
હમણાં બંધ કરી દેજો, ઉપરથી સાહેબની સૂચના છે.
પણ એ વિશ્વાસ ઉડી ગયો છે.
આ પ્રકારનો અભિગમ કેમ નથી આપતા?
એ વિશ્વાસ તમારા પર.
તમે રોકો છો કોઈ મહિલા, આ કોઈ આતંકવાદી છે, ચોર ચીપાડા છે?
ગુજરાતમાં પોલીસે મોટા પાયે વાતો કરે કે દારૂ બંધી છે, પણ આ ગુજરાતની અંદર સુરત જેવા શહેરની અંદર કમિશનરેટ એરિયામાં દસ રૂપિયાની દારૂની પોટલી માટે હત્યા થઈ જાય
અંદરથી ડોલ નાખે એટલે ઉપરથી એક મેનુ આવી જાય, મેનુમાં તમે માગો ને બ્રાન્ડનો દારૂ તમને સુરતમાં મળી જાય. આ હકીકત છે.
અને બધાય જાણે છે.
બુટલેગરો એને એટલા માટે ડર નથી રહેતો કે સમયસર હપ્તાઓ પહોંચી જાય છે. તો શા માટે આ પોલીસ છે મને ડરવાનું? આ પોલીસ તમારી પાસેથી હપ્તાઓ લે છે.
નમસ્કાર, ગર્જનાથ સાથે આપનું સ્વાગત. શું માણસના જીવનની કિંમત એ દસ રૂપિયાના દારૂની પોટલી હોય? ગુજરાતમાં પોલીસે મોટા પાયે વાતો કરે કે દારૂ બંધી છે, પણ આ ગુજરાતની અંદર સુરત જેવા શહેરની અંદર કમિશનરેટ એરિયામાં દસ રૂપિયાની દારૂની પોટલી માટે હત્યા થઈ જાય, એ ન્યાય એટલો મોંઘો થઈ ગયો છે કે લોકોએ રસ્તા પર ઉતરવું પડે દીક્ષિત. અને આ પરિસ્થિતિ બીજે ક્યાંયની નહીં, પરંતુ આ પરિસ્થિતિ એ ગુજરાતનું મહાનગર સુરત સિટીની છે
એટલે મહત્વની વાત તો એ છે કે સુરત શહેરમાં આમ તો તમે કોઈ પણ નાના છોકરાને પણ પૂછો ને કે ગોલવાડમાં શું મળે, એટલે સિંગ ચણા તો મળે બાઇટિંગમાં. અંદરથી ડોલ નાખે એટલે ઉપરથી એક મેનુ આવી જાય, મેનુમાં તમે માગો ને બ્રાન્ડનો દારૂ તમને સુરતમાં મળી જાય. આ હકીકત છે.
અને બધાય જાણે છે.
એવું નથી કે કોઈ નથી જાણતું, પોલીસ કમિશનર સાહેબથી લઈને બધાય જાણે છે. ને આ નરવી વાસ્તવિકતા રાજ્યના ગૃહમંત્રીના શહેરની છે. ગૃહમંત્રીના શહેરમાં ન્યાય લેવા માટે એક સત્તર વર્ષીય આશાસ્પદ યુવાનની જે પ્રમાણે હત્યા થઈ જાય, અને ગઈકાલે જ આ હત્યાને લઈને કાપોદ્રા પોલીસ સ્ટેશન બહાર મહિલાઓએ મોરચો માંડ્યો હતો. આજે સવારથી પણ ઉકળતા ચરુ જેવી સ્થિતિ, કારણ કે હીરાની ઓફિસમાં કામ કરતા પરેશની હત્યાથી હડકંપ છે તે કિશન મચી ગયો છે.
અને ગઈકાલે રાત્રે પણ મહિલાઓ રણચંડી બની અને પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો હતો. સગીરના પરિવારનો આરોપ કે હત્યારો પ્રભુ શેટ્ટી એ નશેડી છે અને ગઈકાલે રાત્રે જ પ્રભુ શેટ્ટીની પોલીસ સ્ટેશનથી ધરપકડ કરવામાં આવી. પ્રભુ શેટ્ટી પર રાત્રે આઠ વાગે છરીના ઘા ઝીકવાનો આરોપ છે. મૃતક પરેશના પિતા એ ફ્રૂટની લારી ચલાવે છે. આરોપીને ફાંસીની સજા સાથે મહિલાઓ રણચંડી બની અને કાર્યવાહીની માંગ કરી રહી છે.
અને સાથે જ પોલીસે નક્કર કાર્યવાહી ન કરી હોવાનો આરોપ લગાવ્યો છે. સુરત આજના વિરોધના દ્રશ્યો છે તમે જોઈ લ્યો કે સુરતમાં કઈ પ્રકારે વિરોધ છે તે અત્યારે થઈ રહ્યો છે. કિશન,
મહિલાઓનો એક જ ફરમાન છે, એક જ એમની માંગ છે કે પોલીસ એ કાર્યવાહીની અંદર ઢીલાસ રાખે છે. એક સત્તર વર્ષીય આશાસ્પદ યુવાન કે જેનું મોત થઈ જાય છે અને જે પ્રભુ શેટ્ટી નામનો જે આરોપી છે એ આરોપી અને પરેશ વચ્ચે કોઈ માથાકૂટ થઈ હતી અને માથાકૂટ બાદ છરીના ઘા ઝીકવામાં આવ્યા અને આઠ વાગ્યાની આજુબાજુ છરીના ઘા ઝીકી અને એક વ્યક્તિ, એક યુવકને મૃત્યુના ઘાય મૃત્યુએ ઉતારી દેવામાં આવ્યો અને મૃત્યુ સુધી પહોંચાડી દેવામાં આવ્યો.
સૌથી મોટો સવાલ એ છે કે પોલીસનો ડર છે તે શું કામ નથી રહેતો? બુટલેગરો એને એટલા માટે ડર નથી રહેતો કે સમયસર હપ્તાઓ પહોંચી જાય છે, તો શા માટે આ પોલીસ છે મને ડરવાનું? આ પોલીસ અમારી પાસેથી હપ્તાઓ લે છે. મેં તમને સૌથી પહેલું ઉદાહરણ ગોલવાડનું આપ્યું કે સૌથી વધુ ગોલવાડ, અને એ સિવાય પણ તમે સુરતના વરાછામાં જાઓ, કતારગામમાં જાઓ, કપોદરામાં જાઓ, અડાજણમાં જાઓ, કોઈ પણ વિસ્તારમાં કિશન હોમ ડિલિવરી દારૂની જોતી હોય ને, આ ન મળેની અશક્ય વસ્તુ છે. અનેક લોકો એવો દાવો કરી રહ્યા છે કે ગુજરાતમાં બેફામ દારૂનું વેચાણ ચાલી રહ્યું છે. એક બાજુ ગઈકાલે પોરબંદરમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ છે તે આવ્યું, બીજી બાજુ દારૂનું દૂષણ કે જેમાં હત્યાઓ થઈ રહી છે. અને જે પોલીસનો ડર હોવો જોઈએ કે ગુનેગારો થરથર કાપવા જોઈએ કે અમારા ગામમાં તો અનુપમસિંહ ગેહલોત સાહેબ હવે આવી ગયા છે, હવે અમે કઈ નહીં કરી શકીએ, પણ એવો ડર સાહેબ કમનસીબી છે તમારી અને મારી કા ડર છે તે ગુજરાત પોલીસ તો નથી રહેતો ને તેના કારણે ગુનેગારો બેફામ બની ગયા છે. અને ન્યાય માટે તમે વિચાર કરો કે કર્ણની નગરી સુરતમાં ન્યાય માટે મહિલાઓએ બહાર રસ્તા પર આવવું જોઈએ અને પોલીસ પાસે આશા અપેક્ષા નથી કે પોલીસ અમને ન્યાય અપાવશે.
હશે આમાં કોનો વાંક છે, શું માથાકૂટ હતી, દારૂ માટે થઈને ઝઘડો થયો હતો, જે આરોપીના પણ તમે જોઈ શકો છો.
આ જોયું, આ એ જ હરામખોર છે.
આ જ હરામખોર છે પ્રભુ શેટ્ટી કે જેને એક આશાસ્પદ યુવાનને મોતના ઘાટ ઉતારી દીધો. પણ વાત અહીંયા માનસિકતાની છે કે આપણે લોકોને કેમ આ માનસિકતામાંથી બહાર નથી લાવી શકતા
એને દારૂ મળે છે તો નશો કરીને પીવે છે ને, અને નશો કરીને પછી કોઈને મારે છે ને,
અને પછી કોઈને હત્યાના હત્યા કરી દે છે ને કારખાનાઓની અંદર.
તો આપણે એવું કેમ ખાતરી નથી આપી શકતા કે અમે દારૂ નહીં ચલાવી લઈએ? દારૂના અને ચાર પાંચ દી ચાલશે સાહેબ તમારા નાટકો, ચાર પાંચ દિવસ તમે નાટકો ચલાવશો, બધા જ દારૂના અડ્ડાઓ બંધ કરાવશો, દેશીના અડ્ડાઓ બંધ કરાવશો, શું કહેશો?
હા, બધી તમે દેશી દારૂ બંધ કરાવશો
હમણાં બંધ કરી દેજો, ઉપરથી સાહેબની સૂચના છે,
અને એની સામે હપ્તાનું સામ્રાજ્ય વધી જશે.
સામ્રાજ્ય વધી જશે.
દસ લેતા હશો તમે દેશી પોટલીઓ પરથી હપ્તો તો વીસનો હપ્તો થઈ જશે. વસ્તુ અહીંયા એ નથી, વસ્તુ એક તો આ પ્રકારની ઘટના થઈ જાય
વસ્તુ એ છે, તમે દારૂ વેચાવાની વેચાવાની અમને કઈ વાંધો નથી, ના ના નથી વારત, તમે હપ્તા લ્યો, પણ તમે ગુનેગારો ઉપર એટલો ડર તો રાખો કે ડુને ગુનેગારો તમારાથી થરથર કાપે.
નહીં, વાંધો છે, શું કરવા વાંધો નથી.
પણ સ્થિતિનું નિર્માણ એવું છે, બુટલેગર કહેતો હશે કે ભાઈ તું ચૂપચાપ પી, અહીં બેઠો બેઠો બહાર બેઠો બેઠો ભાઈ સાહેબ અહીં હપ્તો લઈ જ જાય છે, કોઈ ચિંતા જ ન કર.
વિચાર કરો કે
અને હપ્તાના સામ્રાજ્યના કારણે આજે આખી,
અને મહિલાઓને ન્યાય માટે રસ્તા પર ઉતરવું પડે સુરતની અંદર. અનુપમસિંહ ગેહલોત સાહેબ, શરમ આવતી હોય ને, શરમ એક શરમ આવતી હોય ને તો અડતાલીસ કલાકમાં દારૂ બંધ કરી દો. આ માતાઓ એ ન્યાય માટે એટલે આવી છે, દારૂનો ભોગ બન્યો એટલે આ યુવકનું મૃત્યુ થઈ ગયું છે, એની હત્યા થઈ ગઈ છે. સાહેબ, નૈતિક હિંમત હોય તો સુરતમાંથી આજે બધો જ દારૂ પકડીને સાફ કરી દો તમે,
અને હજુ પણ પોલીસે કેવી સુફિયાણી વાતો કરી ને એ સાંભળો.
એ સાંભળી લો.
સાહેબ, શું કહેશો જે રીતની હત્યા કરવામાં આવી છે અને પરિવારનો
कल जो कापोद्रा पुलिस स्टेशन में जो हत्या का घटना हुआ उसके वो काफ़ी संवेदनशील था, तो पूरी पूरी समाज जो है वो आज पुलिस स्टेशन के बाहर इकट्ठा हुई है और उन समाज को हमने ये समझाया है कि हम इसने जो आरोपी है उसको हमने विद इन फिफ्टीन मिनट्स ही उसको पकड़ लिया था और जो सेकंड आरोपी है उसको भी हम हमने पकड़ लिया है। और जो इसमें हम साइंटिफिक पुरावा और सब कुछ इकट्ठा करके हमने एस I T की रचना की है और साइंटिफिक पुरावा जो नए कानून में जो जोगवाई है ई साक्षी की और फॉरेंसिक्स की, वो हम वाटर टाइट और फुल प्रूफ केस बना के within fifteen to twenty days हम इसमें चार्जशीट करके ऑनरेबल कोर्ट से रिक्वेस्ट करेंगे कि स्पेशल पब्लिक प्रोसिक्यूटर अपॉइंट करके केस को फास्ट ट्रैक किया जाए और उसमें जो आरोपी है उसको कड़क से कड़क सज़ा मिले।
अभी फिलहाल फरियादी की क्या मांग है?
फरियादी की यही मांग है कि उसको फांसी की सज़ा हो, पर हमने उनको समझाया कि फांसी का जो देने का काम है वो ऑनरेबल कोर्ट का है और वो सज़ा सुनाएगी। हमारा काम जो है वो केस को स्ट्रॉन्ग तैयार करना और वो केस को हम फुल प्रूफ बना रहे हैं ताकि आरोपी को फांसी की सज़ा हो सके।
Thank you sir.
તો સાંભળી તમે પોલીસની સુફિયાણી વાતો. એ ઘટનાને ઘટના તરીકે, આને ઘટના કરતા જોવા કરતા આના મૂળમાં જવાની જરૂર છે. દારૂ પીતા લોકોની માનસિકતા સુધી જવાની જરૂર છે, દેશી દારૂ પીતા લોકોની માનસિકતા સુધી જવાની જરૂર છે. સ્લમ એરિયાઓમાં પોલીસે ખાસ ધ્યાન આપવાની જરૂર છે કે જ્યાં આવી હત્યાઓ એ નાની નાની બાબતોના કારણે થઈ જાય છે. હત્યારો પણ પોલીસના સકંજામાં છે, પણ કંઈ નહીં થાય, એ કોર્ટમાં જશે, જેલમાં જશે અને જેલમાં એની સજા ભોગવતો રહેશે.
પણ દારૂના પાપે, દારૂ વેચવાવાળાના પાપે, હપ્તાખોર પોલીસના પાપે આજે એક સત્તર વર્ષીય આશાસ્પદ યુવાન કે જે એક હીરાની કંપનીમાં કામ કરતો હતો, તે યુવાનનો શું વાંક? એનો વાંક એટલો જ હતો કે દારૂ ના નશામાં કોઈ વ્યક્તિ આધે ઢળ આવે છે અને કોઈને મારી ખાય છે, કોઈને મારી નાખે છે. તો સાહેબ, અમારી આ જ વિનંતી છે કે તમારા પાંચ પચીસ હજારના હપ્તાના કારણે કોઈકના જીવ જતા રહે છે, તો સમગ્ર ઘટનાને મામલે તમારું શું માનવું છે? આવા લોકો પર, આવા હરામખોર લોકો પર કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ? ત્યાંના લોકોએ તો ફાંસીની માંગ કરી છે, પણ આપણી ન્યાયપાલિકા છે, ન્યાયપાલિકામાં કોઈ પણ આરોપીને સુપ્રીમ કોર્ટ સુધી જવાનો અધિકાર છે.
અને કમસે કમ તમારામાં થોડી પણ શરમ હોય તો આ મહિલાઓ જે રીતે પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવા આવી છે ને, તમે યાદ રાખજો.
એટલે શાંતિથી કમિશનર સાહેબ સાંભળો,
નહીં નહીં, તમે યાદ રાખજો, એક દિવસ એવો પણ હશે કે લોકો તમારા ઘરનો ઘેરાવો કરશે પોલીસ, કે આ તમારા પાપે આજે લોકોના મોત થઈ રહ્યા છે. આ દિવસો દૂર નથી.
એટલે સાંભળો ને. અને ગેહલોત સાહેબ, તમે તો સાંભળો છો.
સુરત પોલીસ, આઈપીએસ અધિકારીઓ, તમારા બંગલાનો ઘેરાવો થતા વાર નહીં લાગે. સાનમાં સમજી જજો ને બંધ કરાવી દો આ દારૂના દૂષણો.
આ આ આ મહિલાઓ સાથે જોઈ લ્યો, મહિલા પોલીસનું વર્તન, આ આ દ્રશ્ય જોઈ લ્યો.
હા, એક તો ચોરી અને ઉપરથી સીના ચોરી,
એના કરતા બેસીને ચા પાણી પીવડાવીને સાંભળો ને કે બેન શું છે, અમે ન્યાય અપાવશું, પોલીસ તમારી સાથે છે.
પણ એ વિશ્વાસ ઉડી ગયો છે.
આ પ્રકારનો અભિગમ કેમ નથી આપતા?
વિશ્વાસ તમારા પર.
તમે રોકો છો કોઈ મહિલા, આ કોઈ આતંકવાદી છે, ચોર ચીપાડા છે.
પણ તમે
તમારા તંત્રના પાપે છોકરાનો જીવ ગયો છે, એના માટે ન્યાય માટે આવેલી મહિલાઓ છે. એનો ગુસ્સો હોય તો તમે ગુસ્સો શાંત પાડો, એની બદલે તમે તમારા બળ પ્રયોગનો ઉપયોગ કરો.
બળ પ્રયોગ કર્યો, ત્યાં તમે બળ પ્રયોગ કર્યો, એ મહિલાઓને અટકાવવાનો પ્રયત્ન.
તમે વિચાર કરો, છાજિયા લઈ રહી છે આ મહિલાઓ ગુજરાત પોલીસના નામે.
આ છાજિયા એ સુરત પોલીસની હલી ગયેલી સિસ્ટમના છાજિયા છે. આ મહિલાઓનો આક્રોશ એ સુરતમાં વેચાતો દારૂ, અફીમ, ચરસ, ગાંજાના છે. આ આક્રોશ એ સુરતમાં થતી બે નંબરી કામગીરીનો છે. આ આક્રોશ એ સુરત પોલીસ દ્વારા જે જમીન માફિયાઓ વગેરે વગેરે બાબતો પર ધ્યાન છે અને પોલીસનું જે આરોપીઓ ઉપર ધ્યાન હોવું જોઈએ, જે પોલીસની કામગીરી એ રિફોર્મની છે, એના પરથી પોલીસનું કામગીરી બિલકુલ હટી ગઈ છે. એનું કારણ છે પોલીસનું કામ એ જમીન, મકાન અને આ પ્રકારના ધંધાઓમાં વધી ગયું છે, એનો આક્રોશ છે. પોલીસની હપ્તાખોરીનો આક્રોશ છે, સારા પોલીસ સ્ટેશન લેવાનો આક્રોશ છે, સારા અધિકારીઓનું કામ એ રિફોર્મ અને લોકોમાં સુધારણાનું હોવું જોઈએ એ નથી રહ્યું, એનો આક્રોશ છે. આ આક્રોશ એ સુરતમાં વધતી ગુનાખોરીનો છે.
તમારું શું માનવું છે સુરતની ગુનાખોરીને લઈને? તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને અમારી વાત સાથે આપ કેટલા સહમત છો, કેટલા નથી, એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. અને શક્ય હોય શક્ય હોય તો ગેહલોત સાહેબ સુધી આ વિડીયો પહોંચાડજો, એટલે ગેહલોત સાહેબને ખબર પડે કે ત્યાંની પોલીસ આ લોકો સાથે કેવું વર્તન કરે છે.
અને સુરત પોલીસની કેવી કાર્યવાહી છે, કેવું કામ છે, એ શું કરી રહી છે. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.